ખૂબ વિસ્તૃત માહિતીસભર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બૂથથી લઈ અને રાહુલજીના પ્રચાર કાર્યક્રમ સુધીની તમામ સમયબદ્ધ કાર્યક્રમ નક્કી કરવાની વાત થઈ છે. અને આજે એના જ અનુસંધાને પ્રદેશ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં જે બૂથ લેવલની કામગીરી ચાલી રહી છે, જનમિત્ર પેજ પ્રભારીની, એ કામગીરીનું રિવ્યૂ કરવામાં આવશે. દરેક બૂથ પર શક્તિ પ્રોજેક્ટના માધ્યમથી કોંગ્રેસમાં જે કાર્યકરો જોડાયા છે એમને આવનારા સમયમાં કઈ રીતે સક્રિય રીતે પક્ષના કાર્યક્રમમાં જોડી શકાય એની ચર્ચા કરવામાં આવશે. સાથે સાથે પ્રચાર પ્રસારના માધ્યમોનો ઉપયોગ કરવો, પ્રચારની રણનીતિ નક્કી કરવી, વિવિધ કમિટીઓની રચના કરવી અને એક door to door campaign plan કરી અને લોકસભાની ચૂંટણીની તૈયારીમાં સૌ સાથે મળીને લાગી જાય એ માટે આજે વિસ્તૃત ચર્ચા કરી અને ચોક્કસ સમયબદ્ધ કાર્યક્રમ નક્કી કરીને જાહેર કરવામાં આવશે.
પ્રોજેક્ટ શક્તિ અને જનમિત્ર લાંબા સમયથી ચાલે છે, કેટલી કામગીરી પૂર્ણ થઈ? કારણ કે તમે એનો કાલે રિપોર્ટ પણ આપ્યો, ગુજરાતની કામગીરી કેવી?
ગુજરાતમાં શક્તિ પ્રોજેક્ટ અંતર્ગત ચાર લાખ ને પાંત્રીસ હજાર કરતાં પણ વધારે લોકો શક્તિ પ્રોજેક્ટમાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા છે અને જનમિત્ર કાર્યક્રમ જે કે જેને બૂથ ઇન્ચાર્જ તરીકે અમે પસંદગી કર્યા છે એવા પચાસ હજારમાંથી બેતાલીસ હજાર કરતાં પણ વધારે બૂથો પર જનમિત્રોની પસંદગી કરવામાં આવી છે. અનેક વિધાનસભા વિસ્તારમાં વિસ્તૃત તાલીમ આપીને એમને I card પણ આપવામાં આવ્યા છે. સાથે સાથે બૂથ ઇન્ચાર્જથી આગળ વધીને પેજ પ્રભારી બનાવવાની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે અને એક સમયબદ્ધ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. વિધાનસભા સીટ દીઠ એક એક અમારા પ્રદેશના મંત્રીશ્રીને જવાબદારી સોંપી અને પેજ પ્રભારીને જનમિત્ર બધી કામગીરી જાન્યુઆરી મહિનાના અંત સુધી પૂર્ણ કરી આ તમામ લોકોને બૂથ પરની ચૂંટણીલક્ષી જવાબદારી સોંપવામાં આવશે અને બૂથ જીતવાની રણનીતિ સાથે લોકસભાની ચૂંટણીમાં ઉતરવામાં આવશે.
એવું પણ મનાવે છે કે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી શકે છે આગામી સમયમાં. કોઈ તારીખ?
તો પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારોને ચૂંટણીની જવાબદારી સોંપાશે. રાહુલ ગાંધી સાથેની મુલાકાત બાદ અમિત ચાવડાની આ પ્રેસ કોન્ફરન્સ હાલ યોજાય છે, જેમાં લોકસભા ચૂંટણી અંગે રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે. વિવિધ કાર્યકર્તાઓને આઈડેન્ટિફાય કરી કેટલાકને પેજ પ્રમુખ પણ બનાવાયા છે. આમ કોંગ્રેસે હવે લોકસભા ચૂંટણી માટે કમર કસી છે.